નમસ્કાર ખેડૂત મિત્રો, kuldevi agro fertilizer વતી શૈલેષભાઈ કણઝરિયા, સુરેન્દ્રનગર. આજે એક વાત કરવાના છીએ આપણે રજકાનું બિયારણ વિશે. રજકાનું બિયારણ તો તમે કદાચ ઘર ઘરારું વાવતા હશો, પણ આ remik agri સીડ્સનું જે રેમિકનો એક નંબરનો જે રજકો આવે છે એ તમારે રજકાની અંદર અમરવેલ થતી હોય, કોઈ બીજી વેલ થતી હોય, અથવા તમે ઘર ઘરારું બિયારણ વાવતા હોય તો એની અંદર છે ને તમારે ઘણા બધા ખડના બીજા બિયારણ ભેગા અંદર આવી જતા હોય છે, એના લીધે ખડના પણ ઉગાવો થતો હોય છે. આ રજકાનું જે બિયારણ જે છે રેમિક વન નંબર, એટલે કે એક નંબર, નામ જ વન નંબર છે, એક નંબર છે. તો ખેડૂત મિત્રો, તમે ઘર ઘરનું બિયારણ વાવતા હોય રજકાનું બિયારણ, તો અડધું બિયારણ તમે રેમિક વાળાનો એક નંબરનો રજકો જે છે તમે વાવજો, એટલે તમને ખ્યાલ આવે કે ભાઈ આની અંદર વેલ થતી નથી, ખડ બીજો ઉગાવો થતો નથી. એટલે એક ખાસ નમ્ર વિનંતી છે કે રજકાનું બી જ્યારે પણ વાવો ત્યારે પચાસ ટકા વાવજો, પચાસ ટકા તમારા ઘરનું બિયારણ હોય એ પણ તમે વાવી શકો છો. એટલે બસ આટલું જ કહેવાનું. જય જવાન, જય કિસાન.